હે રામ રમે ચોકટે રે, ધર્મના ચોકટે રે, એની જબરી બાજી છે મારા રામની. હે જય ramdev, હે જય ramdev. બોલો રામદેવજી મહારાજ, મહારાજ. હેલો એ હેલો મારો હાંભળો ને રણુજા નારાય, રણુજા નારાય બાપા, રણુજા નારાય, રણુજા નારાય. એ હુકમ કરો તો પીર જાતરાયું થાય, મારો હેલો રે સાંભળો ઓ જી. એ વાણીઓ ને વાણિયા,
ગણી ગણી ખમ્મા બાબા રામ શાહ પીર, દુખિયા ને સુખિયા કરો, સાજા કરો શરીર.
વાણીઓ ને વાણિયા રે જાતરા જાય, જાતરા જાય, જાતરા જાય. હે માલ દેખી ચોર પાછળ પાછળ જાય, મારો હેલો રે સાંભળો ઓ જી.
ગણી ગણી ખમ્મા બાબા રામ શાહ પીર, દુખિયા ને સુખિયા કરો, સાજા કરો શરીર. એક હાથ में ભાલો બાબા.
એ હેલો મારો સુણજા, હેલો મારો સુણજા, એ રણુજા નારાય ઓ પીરજી, ઓ પીરજી. એ હેલો મારો સુણજા, તું રણુજાના રાજા, અજમાલજીના બેટા, વીરામજીના વીરા રાણી ને તલના પરકાર, મારો હેલો, હેલો રે સુણજા, તું રણુજાના રાજા.
હે ગાય દલુવણીઓ, ગાય દલુવણીઓ, એ ભલી રાખી તે પીરજી, પીરજી. એ ગાય દલુવાણીઓ, ગાય દલુવણીઓ, એ ભલી રાખી તે પીરજી, પીરજી. એ રણુજા શર્મા વાણિયા પહેરી લીધો બેક મારો હેલો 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 રે સુરજા તું રણુજાના રાજા, અજમલ જેના બેટા, વીરામ જેના વે રાણી ને તલના પરકાર મારો હેલો મારો હેલો.
જય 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 બાર બીજના ધણી, જય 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 બાર બીજના ધણી.
હે રમે રામા પીર, યા તો રમે રામા પીર, હરાણાની શેરીઓમાં રમે રામા પીર. લાલા યુડા રે પીરજી, લાલા યુડા, સરાણાની શેરીઓમાં લાલા યુડા. બોલો રામદેવ મહારાજ, મહારાજ.
માતાજીના બાના થાય ભુવા બાપ. કરના ભુવા વી આવ બાપ, ટેમ લેવાનો છે.
કરના ભુવા આવી આવો, ટેમ લઈ લેવી આપણે માંડવાનો. એ નથી ધૂન તો. હાલો ટેમ લઈ લો. બોલો બોલો. હા મોજ. હા
કરના ભુવા આવો.
એ હારે હારે આ ટેમ લઈ લેવાનો, ટેમ લઈ લો. સવારમાં પાછો બીજો માંડવો રોપવાનો અમારે, એટલે સવારે બીજો માંડવો રોપવાનો. આવી જાય, આવી જાય માતાજી, આવી જાય. પણ નો જ આવે ને. હું જાતો તો ઉમરડા બાજુ, ઓલા ભાઈ જાતા તો આમ હારાણા બાજુ. એક નવા ગામ હતો, એક થાન બાજુ હતો ને એક મોરથરા હતો. મારી સાવની કે મારું સયર પેટ એ બોલું બેહાવના મારી સવડ કે જે જે મન ભરાય નો. પણ મારી બેહો જા એ મારી સાવડ દેવી બેહોન બાંધો તારો જે દે ભોય રે. અરે અરે બોલો નો ધાણો મારી સાવડ દેવી નવહા કરે.
મારા કના દાદાના મારી વ્યવહારની દેવી, એક દી મારો કના દાદાનો, એક દી મારી વેપારી વાણીઓ બને.
મારી ક્યાં ગઈ મારા કન્યા ભુવાનો વ્યવહાર, મારા સનિયા ભુવાનો વ્યવહાર કેવા?
મામા
હે બાપ દુનિયાની માલકો, એ ભાઈ દુનિયાની માલકો, જો મારા સનિયા ભુવાનો મારા કન્યા ભુવાનો કર ભાગલા મારે સાવણ જેવો ધણી હોય. એ ભાઈ દુનિયાની માલકો, જો મારા હાથ સારાના દુઃખ દાડે મારી સામળ જેવો ધણી હોય, અને જો ધણી મટી જવું ને તેથી મારા કન્યા ભુવાના ઘરે ભાગલે મારી સાવુનો નથી હો, ઘરે ભાગલે મારી.
મારા સયરના હચડા તન મનાવું, તન રીઝાવું રીઝાવું. મારા સાયર ના હચડા તન મનાવું, તન રીઝાવું તન રીઝાવું. એક દી મારા વાલા હતા ઈ મારા વેરી બન્યા. એ મારી ચાવન મેલડી, એક દી મારા વાલા હતા ને એ મારી એક દી મારા વેરી બન્યા હો બાપ. પણ દાદા દુનિયાની માલકો, એક દી બ્રાહ્મણા કન્યા ભુવાનો વ્યવહાર, એ મારો સોનિયા ભુવાનો એક દી વ્યવહાર, એ તારી સાવન મેલડી બોલી જવું ઓલામણા, એ તારા વેરી છે ને બાપ. અને એક દી જો વેરીને વાલા નો બનાવું ને તેથી તો મારા હારાણાના જુગ જાડવા લાગે હો બાપ, જાડવા લાગે હો બાપ. જોજે જોજે તારા હારાણાના જુગ જાડને, તારી પેઢડીનું મારી ધર્મ જવા દેતી ન. તારી ભુવાની આંખમાં હુંડા પડે, મારી દેવી તને કેમ જોયા જાય મારી સાવન મેલડી.
આજ બનાયો બનાયો એક દી મારી સાવન મેલડી મન હોશિયારો તે બનાયો. આજે આવડી આ વસ્તીની માલિકો, એ મારી સાવન મેલડી આજે એક દી મને હોશિયારો બનાયો હો બાપ. આ વડું તારું બાનું યોડી મારી દુનિયાના ચાર શેડામાં મારી સાવન મ્યાલડી ફરતા. આ વડું તારું બાનું યોઢેલું એક દી જોજે મારી સાવન મ્યાલડી આજ વેરાવા દેતી નહીં દેતી નો. મારો નો ધારા માણાનો મારો લઠડાનો ટેકો મારી સાવન મ્યાલડી એ મારી શિકોતર મારી ખોડિયાર બને. મારી દારના ટપોરે એક દી મારો કન્યો ભુવો મારો સુનિયો ભુવો મારી સાવન મારી મ્યાલડી મારી શિકોતર મારી ખોડિયાર તને હવન કરે. તન પાંચ આંગરીના ટેરવે અવડિયા હરાણાની જગ્યા માથે તન જમાડે. જોજે જોજે મારા કન્યા ભુવાનું મારા સુનિયા ભુવાનું ખાધેલું મારી સાવન એ મારી મ્યાલડી મારી શિકોતર મારી ખોડિયાર હરામ કરતી નો. હે મળી આજે આવડિયા હરાણાની જગ્યાની માથે એ આવડિયા તારી જજરિયાની વસ્તી કદી મળી અમે નહીં, મને કદીક જો કન્યા ભુવાએ સુનિયા ભુવાએ કદીક જો મારી સાવન મેલડી તને જમાડી હોય. એ મારી અમે તો કદીક મુઠ્ઠી લાપસી તને નહીં જમાડી હોય, પણ કદીક જો કન્યા ભુવાનું સુનિયા ભુવાનું કદીક જો તે ખાધું હોય ને માં, તો આવડી હારાણાની જગ્યાની માથે મારી સાવન મેલડી હરામ ન કરતી હો.
આવડાયા તારા ભુવા પઢિયાર નો મારી વિશ્વાસ તૂટવા દેતી નહીં, દેતી નહીં. મારી તારો ગાંડો ગેલો આવડો તારો ભુવો પઢિયાર છે હો. આવડું તારા નામનું મારી સાવન મેલડી ઓઢણ ઓઢું. મારી તારા નામની રાખડી બાંધી હો. હા, તારા નામનું ઓઢણ ઓઢું મળી. પણ રાજા મારા એ જજરિયાના એકદી કર ભાગલે એ ગાડા કદીક જો ખાટો ઓટકાર આવવા દઉં ને તેથી તો મને ચાવન મેલડી એ મને શિકોતર મને ખોડિયારને ખોટ પડી જાય બાપ, મને ખોડિયારને ખોટ પડી જાય બાપ. મારી હારાના ગાડે અમારી સાવન મેલડી હવ બેહી જાય. હે મારી હારા હોય ને આજે હારાના ગાડે હવ બેહી જાય. પણ જા એક દી મારો સુનિયા ભુવાનો વ્યવહાર, મારા કનિયા ભુવાનો એક દી વ્યવહાર કદીક ભલા માણા એ તમારું ભાંગેલ ગાડું હોય ને એક દી જો તારા ભાંગેલ ગાડાનો વ્યવહાર બની તારા ભાંગેલ ગાડે જો નો બેહી જાઉં ને તેથી તો મને સાવન મેલડીને ખોટ પડે બાપ. માગે માગે મારી નાચ મારી વસતી મારી સાવન મેલડી આગળ માગે. હે આવડા મારા ભુવા પઢિયાર રહ્યા ને બાપ, એ આવડા મારા ભુવા પઢિયાર આગળ કદીક સાવન મેલડી આગળ આવડી આ જજરિયાની વસ્તી માગે હો. અને તેથી મારો સોનિયા ભુવાનો વ્યવહાર ને મારા કનિયા ભુવાનો વ્યવહાર બોલી જાય જા જા. હે ભલા મણા કદીક માગ ને એ માગ અને દેતા જો પાછી પડું ને તો તો મને સાવન મેલડીને ખોટ પડે બાપ, મને સાવન મેલડીને ખોટ પડે બાપ. જોજે જોજે મારી હોશિયારું મારી આહુડું પડવા દેતી નહીં, દેતી નહીં. જોજે મારી હોશિયારું આહુડું પડે મારી મેલડી તને કેમ જોયું જાય.
ભલા મણા કદી કીધું મારી વસ્તીની આંખમાં આવડું પડે ને, અને એ કદી કીધું આવડાનો હિસાબ નો આપું ને, તેથી તો જગતની માથે મારા જેસરિયાની એ મન મેલડીને ખાધેલું હરામ કહેવાય હો, મેલડીને ખાધેલું હરામ કહેવાય હો. જોજે જોજે આવડી આ વસતીનું ખાધેલું ખાધેલો લાભસીનો કોરિયો મારી મેલડી હરામ કરતી નહીં. એ મારી કદીક તને લાભસી જમાડી હશે, તને તાવો જમાડ્યો હશે, પણ મારી કદીક જો આવડી આ વસ્તીનો કદીક જો એ મુઠ્ઠી કણુકો કદીક જો માતા મેલડી મારી સાવણ જમી હોય ને, એ આવડા માંડવાની માલકો જોજે મારી હરામ નો કરતી હો. જા જા જગતની માથે આજ જે જરિયાની મેલડી બોલું. હે ભલામણા જગતની માથે એ આવડા હરાના જુગ જાળવે કદીક સાવન મેલડી બોલી જવું. ભલામણા કદીક જો મારી વસ્તી કદીક જો મુઠ્ઠી કણુકો વાપર્યો હોય ને, અને એવડો ઈ જો હરામ કરી જવું ને, તેથી તો જગતની માથે મારી પેડલીનું ધર્મ હારી જવું પડે હો. આવડી આ તારી પેડલીનું જોજે મળી મેલડી ધર્મ જવા દેતી નહીં, દેતી નહીં. આવડા તારા વિશ્વાસોને મળી શેતરી ભાગ્યાડું, એ મારી સાવન મેલડી થતી નહીં.
મારી ઓછી મુડીનો ભાગ્ય, મારી મેલડી તન મનાવું. મારા સાયરના હિલોળા રે, મારા રાખનું રતન રી રી રી. મારી જોજે તારા જે જરિયાનો વાલો વાકો નહીં. મારા નાકનું રતન મારી મેલડી એ રે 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 આ મારા ઝાલા બાવના તારા જે જરિયાના તેલથી નહીં મારી મેલડી. જોજે જોજે મારી મેલડી નબળો ઓર તો લાવતી નહીં.
એ હાંભર દેવી, હાંભર દેવી, હાંભર.
મારા વાલાનો વિહામો રી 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 એ માય એ મા મારા નિધનિયા મારાનું નાણું બને મારી મેલડી, મારી ઓછી મુડીનો ભાગ્યો રી રી રી. એ માય એ મા મા મારા જે જરિયાનો વાલો.